જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે કે ગ્લાસ ભેગા કરો અને ઇનામ જીતો. તો આ ગેમ સી રીતે રમવાની છે, બરાબર? કારણ કે ઓમાં ટુકડીઓ પડશે બે બે જણાનો જોડક, બરાબર? કારણ કે મારું ભાવેશનું નામ આવ્યું તો જલપા તમે સ્ટાર્ટ કહો એટલે આપણે કરી બતાવીએ, બરાબર?
હા,
હેડો
સ્ટાર્ટ. બેમાં જ લાઈન બતાવો, બરોબર? બે બે રાઉન્ડ મારજો વધારે.
ઓય ગ્લાસ લાઈન મેલવાનો, બરોબર?
હા,
આ રીતે.
એટલે એકના આ સાઈડ થી લાવવાનું ગ્લાસ અને એકના પેલી સાઈડ થી ગ્લાસ લાવવાનું.
અલગ અલગ. એક વખત આ સાઈડ થી ને એક વખત પેલી સાઈડ.
હા, એટલે અલગ અલગ. હા, તો એમ જ થયું કે
અલગ અલગ સાઈડ. અને પ્લસ કે ગ્લાસ રમણ ભમણ ઉછીડી મેલવાના નહીં. જો ઉછીડી મેલશે તો ગણવામાં આવશે નહીં, એટલે મોણા હારી જાય. કાયદેસર રૂપિયા ઉપર પહેરાવાના છે ગ્લાસ, બરાબર? ભલે તમે પછી ઊંધો મેલો કે હમો મેલો, બરાબર? તો ટોટલ
બે બે જણો રાઉન્ડ હોય એમાં સૌથી વધારે ગ્લાસ હોય એ વિજેતા થાય.
ના, સૌથી વધારે
સૌથી પહેલા જે ભેગા કરી દે એ વિજેતા.
આ નોમો દરેક કટ હું તો કહું સ્લો મોશન કરીને જોવો પડશે, કારણ કે ગમે તે પેલી સાઈડ નો માણસ આટલે આવ્યો અને આ સાઈડ નો માણસ કમ્પ્લીટ.
હા, ઓ ઓ સાચી વાત.
આપણે બધી રીતે ટોટલ બાર માણસો છે એટલે છ ટુકડીઓ પડશે, બરાબર?
છેલ્લા રાઉન્ડમાં
છ ટુકડીઓ થઈ જે છ વિજેતા થાય એના વચ્ચે પાછું રાઉન્ડ થાય, બરાબર? અને જે ત્રણ વિનર ને આગળ છે એટલે ત્રણ નંબર આપણે રાખવાના છે. ત્રણ ત્રણ જણા પાંચસો પાંચસો રૂપિયા ઇનામ મળશે, બરાબર?
બરાબર.
તો હેડો ચાલુ કરો.
પહેલા જોઈએ છે કે બે આ બે ચિઠ્ઠીથી કને નોમ નીકળે છે, જ્યાં બે પાર્ટનરો આવે છે.
મોન ભાવ ના હોય.
ગમે ત્યાં.
વિપુલ, ચલુબા.
એ એ
વિપુલ ના ચલુબા, બરોબર?
ચાલો.
ભાઈ જો આ મુદ્દાની વાત કે સાઈડમાં આ બે જણા દોડતી વખત નળે એવા કોઈ ના ઉભા રહ્યા હતા, કે જેથી કરીને આપણા લીધે કોઈ હારી જાય.
આ બે
જો
એટલે ગ્લાસ જોઈએ બધા.
એ ઝલુબા, તમારા શેરાનો બધો જતો રહે.
વાયરો છે એટલે તકલીફ રહે.
એ તો વાંધો નહીં.
બળુબા, જે રીતનું ખબર છે?
વાયરો રોકેવા માણસો આ સાઈડ આડા પડજો.
તૈયાર રહેજો, ફટાફટ ગોઠવો.
બળુબા, જલુબા આમાં કાશી તો ભાઉ આમાં કા ઉભો રહે, બરાબર?
એ ભાઈ લાઈનમાં બરોબર.
પછી જેવું સ્ટાર્ટ કહેવામાં આવશે એટલે ભાઉ આમાં જાય ને જલુબા આમાં કા જાય.
દિલિયા કા હોય.
ના, એ સાઈડ નો મકા જાય. એ સાઈડ નો મકા ના, આ સાઈડ નો મકા.
તમે એક બે ગેમ જો એટલે તમને ખબર પડી જાય.
દરેક રાઉન્ડમાં.
હા, દરેક રાઉન્ડમાં, દરેક રાઉન્ડમાં.
કરવાનું.
એક ચમ હજુ.
ના, વધુ હા, વધી વધી વધી.
વધ્યું હોય તો લઈ લો.
ડબલ હશે ઈ તો મેલ દે સાઈડ.
ચલો ભાઈ, આમાં કોઈ ટાઈમિંગ
પાલા ગોઠવવામાં રહેજો.
રેડી?
એ બરોબર બરોબર, ઈ મકા જવાનું પેલા કહી દઉં ભાઈ.
જો વિપુલ તારે આ મકા જવાનું, જલુબા તમારા મકા જવાનું, બરોબર?
ચલો.
હેડો, વન ટુ થ્રી સ્ટાર્ટ.
એ વચ્ચે ત્યાં ઘરે જો. અરે વાહ,
વિપુલ ભૂલ્યો.
જે ભૂલશે એને જોવાનું.
ઊભા રહો, ઊભા રહો, એ ટાઈમ હોય એને જોવાનું.
એ તો એ કરે જાય ભેગા.
તું અમુક કર, અમુક કર.
ઈ વન જોવાનું ભાઈ.
જેટલી ગળા ગેમ પતે ના એટલી ગળા.
અમુક કરજે.
વિપુલ બે સાઈડ આયા.
જલુબા ભૂલ્યા.
જલુબા નહીં ભૂલ્યા.
તું પાછળ છે.
તું પાછળ એ વિપુલ.
એ પહેલા રાઉન્ડમાં.
ચાલુબા વિનર, ચાલુબા વિનર.
જલુભા વિનર. તું ભૂલી ગયો તો,
વિપુલ ભૂલી ગયો તો.
તું ભૂલી ગયો તે રાઉન્ડમાં.
વિપુલ ભૂલી ગયો તો, બે મકા આ બાજુ દોડ્યો તો.
હા,
હા, ભૂલી ગયા હતા. મેં ખાસ એક જ વાત યાદ
પહેલા રાઉન્ડમાં
બરોબર સમજી ગયા હવે.
રાખવાની કે તમે આ મકા જ્યાં તો બીજા રાઉન્ડમાં આ મકા, એ મકા જ્યાં તો ત્રીજા
આ મકા જ જવાનું.
એ ભાઈ ભાવેશ, કરણ ગ્લાસ ફટાફટ ગોઠવી દે.
રાઉન્ડમાં આ મકા, એની જ વાત યાદ રાખવાની. હેડો ગોઠવી નાખો ભૂપતજી.
હાલો બે ચીઠીઓ લાવો.
તો પહેલા રાઉન્ડમાં વિપુલ અને જલુબા બે એમ થી જલુબા વિનર, બરોબર?
બે બે નાખો ભાઈ, ખોલી હેડો. જલુભા ભાઈ નાખો.
બે જણા ગ્લાસ ગોઠવાઈ દો.
ભૂલી ગયો લે. મોં નામ કાઢી દે.
ગ્લાસ પર વજન મેલજો કે એવું હોય.
ભૂપતજી કાઢો. ભૂપતજી,
નોમે નોમે નોમ ના
ભૂપતજી આયા.
અલ્યા કિશન, ભૂપતજી કિશન,
કાઢતો. એ
વાહ,
કિશન ખાલી ભૂલ ના
કિશન આવ બહુ ઘણો
આ થપ્પો હોય મારી દેવાનો, વર રાખવાની.
ના રાખવાની
ના તમારા મકા જવાનું. આ મકા ગયા, આ મકા ગયા તો આ બરોબર.
આટલેથી આટલો પાછો
લો આ ચિઠ્ઠીઓ
થપ્પો મારી દેવો કિશન.
રાખજે બાબા, એવો ફાટી ખાલી બનાવવાનું રહે.
આપો.
ચિઠ્ઠીઓ રાખો, ચિઠ્ઠીઓ રાખો.
હા, વેલ ડન,
રીબા.
પેલી બે ચીઠી જો આગળ,
One two three start.
પેલી બે ચીઠીઓ જતી માર નામની
આ ટાઈપ ગોડા.
સરસ.
હા વાહ ભૂપતજી વાહ, વાહ ભૂપતજી વાહ.
જોરદાર જોરદાર હો, જોરદાર
યે કિશન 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 કિશન, અલ્યા કિશન શું કરે યાર?
ભૂપતજી જોરદાર ટક્કર.
જોરદાર કિશન, જોરદાર કિશન, જોરદાર કિશન, જોરદાર જોરદાર જોરદાર,
કિશન ઝડપ રાખ, ઝડપ રાખ. અરે વાહ, ભૂપતજી પાછળ પડી ગયા. જલ્દી જલ્દી કિશન,
ભૂપતજી જલ્દી
જલ્દી જલ્દી
ભૂપતજી જલ્દી.
કિશન જલ્દી કિશન,
જલ્દી, જોરદાર કિશન,
જલ્દી ભૂપતજી.
કિશન.
કિશન કિશન
બીજા રાઉન્ડમાં વિજેતા છે કિશન.
કિશન બરોબર.
એ માર નામની ચીઠી જોતી લાઈ રી, માર નામની જ લાય ખાલી.
ચિઠ્ઠી આલજો.
ઓય કરણ હેડો ગોઠવી નાખો.
એ લાય એ ફેર બીજા રાઉન્ડમાં મધુરા આવે.
હેડો
એ આમાંથી મારું બે ચીઠીઓ નાખ,
હા હા, જલબા ચિઠ્ઠીઓ નાખો બે.
લાવડો
જલબા બે ચિઠ્ઠીઓ નાખો.
ગમે તે બે લઈને નાખી દે.
ઓય કરાણા ગોઠવી નાખજો.
બસ બસ.
બાલક
આ બાદ ગોઠવી દેજો.
બાલક ગોઠવો.
અલ્યા મારા હાથમાં મારું નામ
તાર હવે મું ના હોય બલ્લુ.
જે હોય હે.
અલ્યા
અરે ના ભાઈ યાર, કોઈ નક્કી ના કહેવાય યાર.
એ અચ્છા કિયા.
હવે એકબીજાને જીતાડી ગયા રે.
આ મકા ગયા ને તમારે જો દશવા મકા જવા બરોબર.
લ્યો જલુબા,
તમારા મકા જવાનું, એ મકા જાઓ ને
મારા મકા જવાનું પેલા.
લાય બે બે લાય, એ લાય ભાવે
પછી ફેરથી મકા નહીં જવાનું, આ મકા જવાનું, આ મકા આ મકા, સમજે? અલ્ટિમેટ.
તું મારા હમું જાય, મન દેખાય હે રહ્યું.
મિત્રો ખરેખર બધા અત્યારે ચેલેન્જમાં વ્યસ્ત થઈ ગયા છે અને પેલા વાઘુબા ફૂમતાડજી કઈ ના સમજાવી છે કે શી રીતનું જીતવું, કેમ કે એના એના પાર્ટનર છે.
પોત પોતાનું બધા. હા, એ યુટ્યુબ માં સર્ચ મારો ચી રીતના જીતવું.
હેલો ભાઈ,
ચલો ભાઈ, વન ટુ થ્રી સ્ટાર્ટ.
વાહ ડીકે વાહ.
જમ લેલું.
જો દિલ્લો કહેતો હતી એકથી પાણી.
વાહ ડીકે વાહ.
જલ્દી હરીફાઈ દે.
જલ્દી
જલ્દી જલ્દી.
એ ડીકે વિનર.
ચલો ભાઈ, ત્રીજા રાઉન્ડ નો વિનર છે દશરથ, બરોબર? ઓય કરણ, આ ગોઠવી નાખો. ઈલા, આપણે બે છીએ. ચલો ભાઈ, ચોથો રાઉન્ડ ચાલુ, બરોબર?
લાગો એ ગ્લાસ ગોઠવજો બરાબર.
લો નાખજો.
હું આવ્યો. લાય બોલા.
નાખ નાખ
એ પેલા ગલાસ ગોઠવજો.
ભાઈ.
દસ મિનિટ ખાલી.
એ એ
નતું કીધું પહેલથી.
દિલીપ ભાવેશ રેડી?
સ્ટાર્ટ કરજો. હું ક્યાં સ્ટાર્ટ?
હા, હરીફા કે
તો ચલો હરીબા તૈયાર કરો એમને.
ચલો ready, one two three start.
ready.
વાહ દિલીપ વાહ, વાહ દિલીપ વાહ, દિલીપ આગળ છે ભાઈ.
જલ્દી દિલા,
દિલો દિલો. વાહ આવું, વાહ આવું.
જલ્દી ભાવ આગળ છે.
અલ્યા ભૂલી ગયો,
આવું આગળ ભાવ આવું.
એ એ પટી.
ભાવ આગળ.
અરે ભૂલી ગયો.
જલ્દી દિલા,
દિલા હંગાત જ છો.
એ જલ્દી જલ્દી જલ્દી.
ચલો બા જલ્દી પાલા આમાં કરો.
વાહ આવું, વાહ આવું.
આઈ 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 એક રહી ગયું.
આઈ ગયું, એક રહી ગયું, એક રહી ગયું. વાના આવી ગયું, વાના આવી ગયું, વાના આવી ગયું.
આયો ભાઈ, ભાવ આવ્યો.
ભાવન આવી ગયું, ભાવન આવી ભાઈ ગયું, ભાઈ તો આવી ગયું.
ભાજી ગયો, ભાજી ગયો એટલે
એ એક પાલું બાજી તો નારિયેળ કૂદવા માંડ્યો.
અંદર ભાજી ગયો ને એટલે.
પણ પહેલથી તું ચમ રાજી થયો? તું જીતેલો હતો.
અલા ભાઈ જોયું જ નહીં.
આ જીતેલો હતો યાર.
એક बात हमेशा याद रखो, जीत के पहला कभी खुशियां नहीं मनानी चाहिए।
દિલીપ મને મેં ગ્લાસ ભેગા કરી નાખ્યા છે, પણ એક ગ્લાસ રહી ગયું હતું,
સાચી વાત હો.
એક ગ્લાસ રહી ગયું.
મને કાઢવાનો હતો યાર, મને કાઢવાનો હતો.
તો આરે રાઉન્ડમાં વિનર હતો ભાવેશ, બરાબર? નેક્સ્ટ લાવો ચિઠ્ઠીઓ લાવો, ચલબા નાખો ચિઠ્ઠી.
પેલા મને હું જીતી ગયો.
ભૂલી ગયો તો દિલો.
ચિયા બે પડતા છે.
ના જતો ને
અમે બેને અમે
એટલે પેલા અભિક આવ્યો.
કે મારા ભેગું ના આવ્યો તો
મહેન્દ્ર,
અબે
ચિઠ્ઠીઓ પડતી હતી.
મને ખબર.
ઉભો રહે.
જમ
કોણ આવ્યું?
મહેન્દ્ર ના અભિક.
અલ્યા એ
અભિક,
હા ભાઈ, હા ભાઈ, આપણને ચિંચિન કમાય.
આ ગળા છે આ રીતે જ મિલજે હો.
ચલો ભાઈ, કેજે સ્ટાર્ટ કેજે.
હડો મહેન્દ્રની ચિઠ્ઠી દલુબા પાસે નાખી દેજો, પેલી મને આલજો. ચલો કોણ છે હોમે?
રેડી જ છે.
અભુજી.
મારે વાળ ઊંધો પડે રો.
તું આ મકા, તમે આ મકા, બરોબર?
બળુબાબુ,
હડો
રેડી?
ચાલુ કર.
ચલો ready, one two three start.
જલ્દી જલ્દી જલ્દી.
ફૂમતાજી, ફૂમતાજી બે છે.
વાહ અભુજી વાહ વાહ, પેલા ગ્લાસ પડતું થયું, પેલા ગ્લાસ પડતું થયું છે. અરે વાહ,
અરે વાહ ફૂમતાજી, વાંધો નહીં, છેલ્લે ઊભા કરી દેજો ખાલી.
અભિક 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 જલ્દી, વાહ વાહ
હાલ હાલ નહીં, હાલ નહીં, છેલ્લે ઊભો કરજે. જલ્દી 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 આગળ છો.
આળું બનાવ, આમ છેડે બનાવ, છેડે.
વાહ, જલ્દી દોડ, વાહ અભિક વાહ, જલ્દી, પેલા મળી ગયું ગ્લાસ હો, જલ્દી જલ્દી, વાહ અભિક વાહ, તું આગળ થી આવ.
ફૂમતાઈ, ફૂમતાઈ છેડે. ફૂમતાઈ, ફૂમતાઈ આગળથી.
એ બેન નીકળી ગયો, જલ્દી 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 અભિક, છેલ્લું રહ્યું, છેલ્લું.
વાંધો નહીં, બાર ભલે નીકળે. જલ્દી ફૂમતાઈ, જલ્દી ફૂમતાઈ.
અરે વાહ,
અભિક, અભિક,
તો આ રાઉન્ડના વિજેતા છે અબુજી.
અભિક.
વાઘુબા કરણ.
વાઘુબા અને કરણ બે જણા વધ્યા છે. બળુબા. One two three start.
જલ્દી વાઘુબા, વાઘુબા તમને સપોર્ટ કરવું હોય.
કરણ જલ્દી યાર, આટલી સ્પીડ ના ચાલે યાર.
જલ્દી. એ વાઘુબા જલ્દી.
કરણ જલ્દી, કરણ જલ્દી,
થાય યાર, હેરાન થાય, બીજું કોઈ નહીં. કરણ જીતશે.
કરણ જલ્દી, જલ્દી કરણ જલ્દી.
કરણ જીતશે, વાઘુબા
કરણ
કરણ તું છેડે પડ્યો. કરણ કરણ જલ્દી, જલ્દી કરણ.
વાઘુબા, વાઘુબાનું ઉડાન.
વાઘુબાન વેરાઈ ગયું છે. જલ્દી, એક જ બાકી છે, આમકા પડ્યું.
જીતી જાય યાર.
જીતેલો હારી ગયો યાર.
ગ્લાસ ગણી લો.
કમ્પ્લીટ છે, હવે કમ્પ્લીટ છે, એ ફાઇનલ હતા.
હા તો આજે દસ કરણ વિજેતા.
હા, ગણી લેવા. ના, એ તો જોયું તું, વાઘુબાનું જ પડ્યું હતું.
ના, ના, બરોબર, તો આપણે ફાઇનલ કરી જોઈ લેવું સારું એમ. તો જે છ જણા જીત્યા હતા ઈયન વચ્ચે હવે બીજું રાઉન્ડ થાય, બરાબર? અને આ ત્રણ રાઉન્ડમાં જે ત્રણ વિજેતા થાય ઈયન ઇનામ મળી જાય.
વિનર પાસ થાય આમાં.
આ ફાઇનલ.
ફાઇનલ. લાવ ભાઈ, એટલી ચિઠ્ઠીઓ જ નાખો હેડો. બે જણ.
આ ચીઠીઓ.
દિલા, આ છેલ્લે ખાલી હાવ ભાજેલા.
ઉપાડ લેજે બે બે.
પેલા ભાજેલા પાલા લઈ લે.
હા દિલા, અરે હાવ ભાજેલા કાઢી નાખો.
નવા નવા ગોઠવી દઉં.
કોણ હે બોલ? ના તું એ તું એ.
અલ્યા યાર, બીજી વાર મારા નામની ચિઠ્ઠી મારા જ હાથમાં આવી છે.
કરણ.
કરણ, વાહ.
કરણ બરોબર.
બરાબર છે.
એવી બે ચીઠીઓ ઝલુબા ના લો.
લે પકડ.
इसका તો ગેમ બજાના પડેગા.
પેલા પાલા ગોઠવી દો કમ્પ્લીટ. પેલા પાલા પડી ગયો.
કરણ હાલ ખાસી નહીં ગયો.
વજન મેલ દે અભિક.
ચલો.
વડીલ, લડ્યા પેલા હાર નહીં માનવાની.
આ બે આ બે જણા ગયા બરોબર હવે.
હમ
આ બે હા, આમાંથી એકાદો રહે હવે.
હા હા.
કોણ કોણ?
હરી તમે જ્યાં.
કરણ ને ડીકે.
હારું ભાઈ, તું તાર હારે
હા.
ઓમોથી એક વિનર પાસ થાય.
બરાબર.
બરોબર.
એટલે તાકાત ને એનર્જી રાખશે.
ચલો ભાઈ.
ફોન તાર જોડે.
ઓય.
ઊંચા મેલ દે. ફોન આવતો ના ઉપર.
ઓય, વન ટુ થ્રી સ્ટાર્ટ.
જલ્દી હરીબા.
વાહ ડીકે વાહ.
કરણ જલ્દી, કરણ ઝડપ.
વાહ ડીકે વાહ વાહ.
કરણ કરણ લેટ પડ્યા તમે.
સરસ.
કરણ જલ્દી ઝડપ.
રહેજો, ભેગું કરતો રહેજે.
ડીકે તમારો એક હજી રખડાવ મેદાનમાં.
કરણ જલ્દી, કરણ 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 જલ્દી.
એવું કરે યાર, એવું કરે લે, ભૂલી જમ જાય પણ.
ભૂલી ગયો આ ડીકે તો ભૂલી ગયો યાર, ભૂલી ગયો.
ના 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 ભૂલ ચી થઈ બળુબા, ખબર હે?
યાર,
હા.
કે આ મકાથી એક ઉઠાયું
ઓ આમથી આમ કરવા
હા.
અને આ મકાથી ઉઠેલું થયું એટલે તો પહેલું રાઉન્ડ પતી ગયું. પહેલા રાઉન્ડમાં કરણ વિજેતા થઈ ગયો, બરાબર?
આયરા
નાખો.
બે ઉપાડ લ્યો ગમે તે.
હમ
અભી પકડો.
અભિક
કિશન.
જલુભા
જલુબા
અભિક જલુભા.
मेरा सामने तो आया भाई, मेरे सामने आया है.
તુમારા તો બેન
મારી હોમે કિશન આવ્યો યાર, મારો હોમે કિશન આવ્યો.
હા
કિશન ના ભાવે જ બે.
કિશન પાલક ગોઠવજી તો વ્યવસ્થિત કમ્પ્લીટ જ ચાલુ કરી દો હેડો.
ચલો એ સાઈડમાં બધા થઈ જાઓ.
ચલો
Ready, one two three start.
વેરાવાના દેતા ખાલી વેરાવા તો છે.
વેરાયેલું ભેગું હોત ના થાય ખબર હે.
અભી થોડી ઝડપ રાખ, અભી થોડી ઝડપ રાખ.
અભી સ્પીડ.
ચલો ભૂલ્યા તમે, ચલો ભૂલ્યા.
અભી ઝડપ, અભી અભી
ચલો બા, તમારા પાલું આમ થયો મેલવાનું બરોબર, આ પાલું આમ થયો મેલવાનું, એ ડબલ સડી ગયું.
ઓય એક પાલું સિંગલ જ લેવું પડશે હજુ.
એ તો બીજા રાઉન્ડમાં.
જલુબા જલુબા અરે પાછળ આવે. અભી
ચલો બા, આયરું પાલું લેવું પડશે હવે.
એ બે ભેગા ના લઈ રહેતા.
જલુબા પાછળથી જલ્દી હો.
ચલો બા, પાલું લેવું પડશે તમારે, એક એક આયરું લેવું પડશે હવે.
અભી જલ્દી જલ્દી અભી.
ચલો બા જલ્દી, ચલો બા આયરું હવે એક એક. ચલો બા, ચલો બા, ચલો
જલુભા આવી ગયા.
ચલો બા, ચલો
પેરણ ના યાર.
હા
ચલો બા, ચલો બા.
ચલો જીત્યા.
એ
હવે કિશન ને ભાવ એ કિશન દાવમાં છે, પાલા બીજા ગોઠવો.
એ પાલા ગોઠવજો કરણ જલ્દી. એ વિપુલ પાલો ગોઠવજો લે.
વિપુલ પાલા ગોઠવી દેજો, પાલા વ્યવસ્થિત ગોઠજો.
પતા પતા હે મેચ કા હારે.
હવે લાસ્ટમાં ભાવેશ નથી જલ્દી યાર.
હા
તું તાર કીધું બિંદાસથી રમ, ગભરાયા વગર.
હા
શું કીધું? અળીએ ના ચડતો ખાલી,
કિશન અડીએ ના ચડવાનું હો લગી રે.
અળીએ નહીં ચડવાનું બરોબર.
હેલો ભાઈ,
બે ચાન્સ છે.
રેડી?
રેડી.
એ ઉભા રહો,
હવે જગ્યા ચેન્જ કરો, પેલી ફેર તું જે બાજુ હતો.
લે ભાઈ જગ્યામાં ફરક પડે.
હે કિશન, ચલો રેડી, one
અરે બા અમરે છે થોડા
સેન્ટરમાં ઉતર, ઉભા રહો, ઉભા રહો.
two one two three start.
Kishan
દોડ જલ્દી કિશન, કિશન
સ્પીડ વધાર.
ઊભો ના થઈને હળવે હળવે ના પરો. કિશન જલ્દી રે યાર, સ્પીડ જલ્દી કિશન.
પડતું ના કર, પડતું ના કર, પડતું ના કર, હળવે હળવે.
ભાવ ભૂલ પડી, જલ્દી કર, જલ્દી ઉઠાય.
એ ભાવ બે ભાવ એક મેલો હોય.
ભાવ એક એક
Ready ready. Kishan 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 વિજેતા જોરદાર.
બરોબર, હારવાનું દુઃખ નહીં પણ કિશન જીતી ગયો એની ખુશી છે.
બીજા રાઉન્ડમાં મેલી.
હું એ નોટિસ કર્યું, આ સાઈડ ની મજા આવતી યાર.
પેલી ફેર હું હતો નહીં યાર, ઈ બાજુ જીત્યો.
અરે હું એ
કિશન પેલી આ- પેલી વખત આ સાઈડમાં જ હતો.
તો બળુબા, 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 આપણા ત્રણ વિજેતા છે કરણજી, જલુબા અને કિશન.
કિશન ના જલુભા.
તો એને જણા પાંચસો પાંચસો રૂપિયા આપણે હાલી દઈએ, એટલે ઘેર જઈને થાક ખોઈ રહ્યા. યે યે
તો
તો થાકથી ભરેલી ચેલેન્જ વાકણ પૂરી થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATAN subscribe કરજો. જય માતાજી.